નમસ્કાર મિત્રો, તારીખ છે 23 ઓક્ટોબર 2025ની, વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં હવે ટૂંકી વધઘટ જોવા મળી રહી છે અને ભાવમાં પણ સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને હવે દિવાળીનો તહેવાર પૂરો થયો છે અને આગામી દિવસોની અંદર એટલે કે લાભ પાંચમથી તમામ માર્કેટ યાર્ડો ખુલતાની સાથે ડુંગળીના મોટા પ્રમાણમાં બજારમાં આવકો જોવા મળશે. ખાસ કરીને મહુવા માર્કેટ યાર્ડની અંદર મોટા પ્રમાણમાં ડુંગળીની આવકો લાભ પાંચમથી નોંધાય તેવી હાલ તો શક્યતાઓ છે. અત્યારે ભાવ સ્ટેબલ જોવા મળી રહ્યા છે અને ખાસ કોઈ મોટો વધારો જોવા મળ્યો નથી. ખાસ કરીને હવે લાભ પાંચમથી એક સપ્તાહ બાદ જે ડુંગળીની આવકો ખાસ વધારો થાય તેવી શક્યતાઓ છે અને તહેવાર પૂરા થયા હોવાના કારણે અત્યારે જે માર્કેટ યાર્ડો બંધ છે અને તેના કારણે બજારો અત્યારે સ્ટેબલ જોવા મળી રહી છે અને બજારમાં કોઈ મોટી ડિમાન્ડ અત્યારે નથી. મોટાભાગના યાર્ડો છે એ બંધ છે અને લાભ પાંચમથી ખુલવાના છે. ખાસ કરીને ડુંગળીના વેપારીઓ કહે છે કે હવે જે લાભ પાંચમથી વેચવાલીનું પ્રેશર આવશે અને ભાવમાં 50 રૂપિયા સુધીનો ઘટાડો આવી શકે તેવી સંભાવનાઓ છે અને આગળ ઉપર નીચા ભાવથી ડિમાન્ડ જ ડુંગળીની કેવી રહે છે તેના ઉપર સમગ્ર બજારનો આધાર હાલ તો રહેલો હોય. તો ખાસ જોવાનું રહ્યું છે કે લાભ પાંચમથી જે માર્કેટ યાર્ડો ખુલતાની સાથે જે ડુંગળીનું પ્રેશર માર્કેટ યાર્ડની અંદર કેવું આવે છે અને કેવી જે ડુંગળીની વેચવાલી આવે છે અને તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલ તો ભાવ સ્ટેબલ જોવા મળ્યા છે. તો મિત્રો, આ હતી ડુંગળીના લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો તો વિડીયો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી બધા મિત્રોને જય જવાન જય કિસાન.